સવારથી જ વરસાદી માહોલ છે. વહેલી સવારે દાહોદ શહેરમાં મુશળધાર વરસાદ જોવા મળ્યો. શહેર સહિત આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ જામેલો જોવા મળ્યો. વરસાદથી શહેરના રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. વરસાદી પાણી ભરાતા લોકોને મુશ્કેલી વેઠવવી પડી. વહેલી સવારે કામ ધંધે જતા લોકો, વિદ્યાર્થીઓને હાલાકી વેઠવવી પડી. હવામાન નિષ્ણાત ambalal patelની મોટી આગાહી અહીંયા સામે આવી રહી છે. વધુ એક ડીપ ડિપ્રેશન બની રહ્યું છે. આવતીકાલથી વાતાવરણમાં પલટો આવશે. કેટલાક વિસ્તારમાં 24 ઇંચ જેટલો વરસાદ થઈ શકે છે. નર્મદા નદીના જળસ્તરમાં વધારો થશે. પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. પંચમહાલ વિસ્તારમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. સાબરકાંઠાના વિસ્તારમાં પણ ભારે વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. અંબાલાલની અષાઢવાળી આગાહી, 7 દિવસ બાદ વધુ એક સિસ્ટમ બનશે. 17 અને 18 સપ્ટેમ્બરે વધુ એક સિસ્ટમ સક્રિય થશે.
તારીખ 11મીથી પણ થવાની શક્યતા છે, પરંતુ હમણાં એક ડીપ ડિપ્રેશન બની રહ્યું છે અને આ ડીપ ડિપ્રેશન લગભગ બિહાર, થોડા ઘણા ઓરિસ્સાના માર્ગો, વિશાખાપટ્ટનમ માર્ગો, ઝારખંડના ભાગો અને આ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. કોઈ કોઈ ભાગમાં 24 ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યારબાદ પૂર્વ ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે. તારીખ 11મીથી પંચમહાલનું હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સાબરકાંઠાના ભાગો, હિંમતનગરના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદી વાહન જબરું છે. 17, 18 સિસ્ટમ બનશે. તેનો માર્ગ પણ લગભગ અગાઉ અત્યારે હાલ કયો એ જ રહેશે. 22 તારીખની સિસ્ટમ જબરી રહેશે. 22, 23, 24, 25, 26માં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આમ એક પછી એક સિસ્ટમો બનતા તે ભારે વરસાદ થતાં જાણે એમ લાગશે કે આ તો સપ્ટેમ્બરમાં છે.
વાત કરીએ અન્ય સમાચારોની તો સુરતથી વિગત આવી રહી છે. સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસનું પેટ્રોલિંગ સામે આવી રહ્યું છે. સંવેદનશીલ વિસ્તારોમાં ડ્રોનની મદદથી નજર રાખવામાં આવી રહી છે. સુરત એસઓજીની ક્વિક રિસ્પોન્સ ટીમ ઉતારવામાં આવી છે. તમામ સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસનું સતત ફૂટ પેટ્રોલિંગ પણ સામે આવી રહ્યું છે. ડ્રોન કેમેરાની મદદથી સમગ્ર સંવેદનશીલ વિસ્તારમાં ગતિવિધિઓ પર નજર રાખવામાં આવી રહી છે.
સુરતની રામપુરાની ઘટનામાં ગઈકાલે પથ્થરબાજોને પકડી પાડવાનું જે પ્રકારે હર્ષ સંઘવીએ નિવેદન કર્યું હતું. ત્યારબાદ પોલીસ સમગ્ર વિસ્તારમાં 12 કલાક બાદ બી પેટ્રોલિંગ કરી રહી છે. ત્યારે દ્રશ્ય જોઈ શકાય છે કે રામપુરા ચાર રસ્તા છે અને આ વિસ્તારમાં જે અગાસી પરથી લોકો પથ્થરમારો કરતા હતા અને જે અગાસી પર પથ્થરો પડ્યા હોય તેને શોધવા માટે સુરત પોલીસ હવે ડ્રોનની મદદ લઈ રહી છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે કેવી રીતે ડ્રોન ઉડાડવામાં આવી રહ્યું છે અને જે ડ્રોન છે એ ડ્રોન દ્વારા અલગ અલગ અગાસીઓ પર ચેક કરવામાં આવી રહ્યું છે કે અસામાજિક તત્વો ક્યાં આગળ ઊભા હતા અને કેવી રીતે પથ્થરમારો કરતા હતા. જોકે લોકોને પકડી પાડવામાં આવ્યા છે, પણ હજુ પણ કેટલાક અસામાજિક તત્વો પોલીસ પકડથી દૂર છે. ત્યારે તેમને પકડવા માટે સુરત પોલીસ દ્વારા ડ્રોન ઉડાડી તમામ અગાસીઓ ચેક કરવામાં આવે છે અને જે અગાસી ઉપર પથ્થરો અથવા કોઈ દંડા અથવા તો કોઈપણ જાતનો જે અસામાજિક તત્વો વાપરે એ પ્રકારની કોઈ વસ્તુ મળી આવે તો તે જગ્યા પર સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવશે. એટલે કે 33 લોકોની ધરપકડ કરવામાં આવી છે અને હજુ પણ આ ગુનામાં કેટલાક આરોપીઓ નાસતા ફરતા છે, તેને પકડવા માટે સુરત પોલીસના કેમેરાની મદદ લેવામાં આવી છે. સુરત પોલીસ દ્વારા ડ્રોનની મદદ પણ લેવામાં આવી રહી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
સંવેદનશીલ વિસ્તારોમાં અત્યારે ફૂડ પેટ્રોલિંગ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તમામ સંવેદનશીલ વિસ્તારોમાં ડ્રોન કેમેરાની મદદથી નજર રાખવામાં આવી રહી છે.
મંડપ ઉપર પથ્થરમારાની ઘટનાનો આજે ત્રીજો દિવસ છે. પોલીસ દ્વારા સતત મોનિટરિંગ કરી પથ્થરબાજોને પકડવાનો પ્રયાસ ચાલી રહ્યો છે. ત્યારે સુરત પોલીસનો અત્યારે આધુનિક ડ્રોન કે જે 2 કિલોમીટર સુધીના વિઝ્યુઅલ લઈ શકતા હોય છે, ઝૂમ આઉટ અને ઝૂમ ઇન કરી શકતા હોય છે, તે ડ્રોન ફરી એક વખત ઉડાડવામાં આવ્યું છે. ફરી એક વખત વિસ્તારના અલગ અલગ ખૂણા ઉપર કે જ્યાં ટેરેસો પર પથ્થર પડ્યા છે, ક્યાંથી પથ્થરમારો થયેલો, એ તમામ વસ્તુઓ ધ્યાનમાં કરવા માટે પહોંચી રહ્યા છે. અધિકારી છે સુરત એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમ સાહેબ છે, એ જાતે આ કરી રહ્યા છે. આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, શું કહેવું છે, કયા પ્રકારનો છે તે જરૂર. નકુમ સાહેબ, ડ્રોન ઉડાડી ફરી એક વખત ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
હાજી, ડ્રોનથી અત્યારે સર્વેલન્સ રાખવામાં આવી છે અને તમામ ગતિવિધિઓ પર પોલીસની ચાંપતી નજર છે. કોઈ પણ ઘટના જે છે એને એકદમ સિરિયસલી લેવામાં આવે છે અને તમામ હ્યુમન ઇન્ટેલિજન્સ અને તમામ સોર્સિસ કામે લગાડી દીધા છે અને આવનાર એકાદ બે દિવસમાં તમામ શાંતિપૂર્ણ માહોલ થઈ જશે એવી આશા છે.
બિલકુલ, આ હતા રાજદીપસિંહ નકુમ. તેઓએ સીધું કીધું છે કે ડ્રોન દ્વારા પથ્થરબાજોને શોધવાનું કામ ચાલી રહ્યું છે, સાથે સાથે ડ્રોન દ્વારા સમગ્ર વિસ્તારમાં સર્વેલન્સની કામગીરી કરવામાં આવી રહી છે, કારણ કે જે પ્રકારે પથ્થરમારો થયો હતો અને આ વિસ્તાર છે કે જ્યાં હિન્દુ અને મુસ્લિમ બંને કોમ્યુનિટી રહેતી છે, ત્યારે ફરી કાકડીચારો ના થાય તેને લઈને સમગ્ર વિસ્તારમાં પોલીસ દ્વારા છેલ્લા 3 દિવસથી દિવસ દરમિયાન બંદોબસ્ત છે, પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે.
સુરતના સૈયદપુરા વિસ્તારમાં સતત બીજા દિવસે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. કમાન્ડો અને પોલીસ જવાનોના બંદોબસ્ત સાથે દબાણો હટાવાશે. પાલિકાએ ગેરકાયદે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી છે. પથ્થરમારાની ઘટના બાદ સુરત મહાનગરપાલિકા એક્શન મોડ પર આવી ચૂકી છે. ગૃહ રાજ્યમંત્રી અને મેયરના આદેશ બાદ ગેરકાયદે દબાણો પર બુલડોઝર ફર્યું છે. સોમવારે 16 બંધ લારીઓ, 7 કાઉન્ટર, 5 કેબિન, 19 ટેબલ અને પરચુરણ સામાનને જપ્ત કરવામાં આવ્યો. સુરાની જગ્યા પર કરેલા દબાણો દૂર કરવા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરાઈ છે. સુરતની ઘટના બાદ ahmedabad પોલીસ પણ એલર્ટ મોડ પર આવી ચૂકી છે. ahmedabadમાં ગણેશ પંડાલોમાં કેવી સ્થિતિ હતી તેને લઈને અમારી ટીમ અલગ અલગ વિસ્તારોમાં પહોંચી અને રિયાલિટી ચેક કર્યું. ahmedabadના સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ દ્વારા રાત્રિ દરમિયાન પોલીસ પેટ્રોલિંગ પણ વધારી દેવામાં આવ્યું છે અને પોલીસ દ્વારા લોકોને શાંતિ જાળવવા માટેની અપીલ પણ કરવામાં આવી રહી છે. ખાસ કરીને અફવા ન ફેલાય અને લોકો ગેરમાર્ગે ન દોરાય તેને લઈને તકેદારી રાખવામાં આવી રહી છે. ઉપરાંત સાયબર ક્રાઇમની ટીમ પણ સોશિયલ મીડિયામાં સતત વોચ રાખી રહી છે.
અહીંયા અમે લગભગ 70 વર્ષથી કરી રહ્યા છીએ અને અહીંયા સામે પણ મોમેડિયનો રહે છે, અહીંયા રહે છે. આ ફ્લેટ બધા મોમેડિયનના છે, પણ અમારે ભાઈચારાની રીતે જ રહીએ છીએ. એ બધા અમારા ગણેશ મહોત્સવ તારા બધા અહીંયા દર્શન કરવા આવે છે, પ્રસાદી માટે પૈસા આપી જાય છે, પ્રસાદી પણ આપી જાય છે, બધું જ આપી જાય છે એ લોકો. અને ઉપરથી અમને સપોર્ટ પણ કરે છે, તમે ચિંતા ના કરશો. અમારે અહીંયા અમે પહેલાં આખું ગલીમાં અમારા બધાના કુટુંબ જ હતું અમારું, અત્યારે 3 જ જણા રહે છે, પણ કોઈ જાતનો ડર નથી અમને લોકોને.
લગભગ મારી આટલી ઉંમર થઈ છે, પણ અહીંયા બાજુ જેવી રીતે બેનને કીધું કે અમારા તળા જ ઘર છે, આટલા આજુબાજુમાં તમારે ટોટલ મોમેડન છે. સામે તમે જોઈ શકો છો કે ઈદા મિલાદની મિટલી થાય છે, આ બાજુ ગણપતિ બાપાનું અહીંયા બાજુ આરતી થાય છે, એક તરફ આરતી થાય છે, એક તરફ ત્યાં બાજુ મિટલી થાય છે. એટલે ત્યાં બાજુ મોમેડન, અહીંયા મુસલમાન, એટલે બંનેને એક તાલમેલ છે, બંનેને તાલમેલ છે, એક ભાઈચારાની આ એક નિશાની છે.
અને અમે બધા ભાઈચારાથી ભેગા થઈને આ તહેવારનું ઉજવણ કરીએ છીએ અને એક બિરાદરી રહી જન્ના ગંગા જમનાની અમારે છે એની તેજી બધા કરીએ છીએ અને શાંતિપૂર્વક બધા ભેગા મળીને આખું પ્રસંગ અમે કરીએ છીએ.
અમે દર વર્ષે અહીંયા દર્શન કરવા આવીએ છીએ, પણ અહીંયા બંદોબસ્ત સારો છે અને રાખવો જ જોઈએ બંદોબસ્ત, જેથી કરીને કોઈ બહારનું ત્રાહિક વ્યક્તિ કે કોઈ બી હોય, આ લોકોને આવું બધું ના જ જોઈએ. અને સરકારને એટલી અપીલ કરીએ છીએ કે આ બધું રોકવું જોઈએ.
સુરતમાં ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટના બાદ.